નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વચ્છાએ સરકારી દબાણ દૂર કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણકર્તા ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થઈ આવેલો હતો, જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી તેમજ નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિતની ટીમ દ્વારા ફાચરીયા ગામે જઈને ગામના ખેડૂત વલ્લભભાઈ દુધાત તેમજ લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ ફાળવતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકીને જે સરકારી દબાણ હતું તે દૂર કરાયું હતું. આશરે ચારક વીઘા ઉપરાંત જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું હતું, જે બંને ખેડૂતો દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. ત્યારે ધારી મામલતદાર ઓફિસનો સ્ટાફ સ્થળ ઉપર જઈને રોજ કામ કરતા આશરે પાંચ વીઘા જેટલી જમીનનું દબાણ દૂર થયું ન હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ગામ.
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી?
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વ ઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર કરી. નામ, ગામ શું છે?
વલ્લભભાઈ રામભાઈ દુધાત.
શું કામગીરી કરવામાં આવી આપના દ્વારા?
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું, એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા?
એ અંદાજિત સવાસો આંબા, દોઢસો આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
ચાર ત્રણ ચાર વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.